પૈસા વગર લઈ જા શેંગુ.
પૂછવાનું થોડું હોય, છોડવાનું જ પૂછો કે શીંગું વીણું છું તો કે વીણો.
લે હું છોડવાનું પૂછી, એટલે છોડવા તને પૂછ્યું. લાઈક શેર ને સબસ્ક્રાઈબ ના કરે ને અને એક એક ધોકો નાખવાનો બધાને.
એ આલ્યો હમણાં લગભગ દાખલા નહીં ભૂકો થઈ જવા.
કેટલાક ફેરા થાય હે રાજવીર? એ રાજવીર, કા શું હે કા પોરો
નહીં ખાઈ જવાનું આ.
કા શું ભાઈ? હવે ચાલો ડાયરો, જય માતાજી, રામ રામ, સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો? બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં જ રહેશો ને નો મજામાં હોય ને એક એક ધોકો આવશે ને તો બધા હે ને સરખા થઈ ગયા મજામાં. <laughs> તો ડાયરો આપણે વાગી ગયા છે સાંજના 4:45 થઈ ગયા છે ને જસ્ટ આપણે ખાલી મજાક કરીએ, બધા મજામાં આવી જાય ને એટલે. બાકી જો આજે નવો દિવસ ને નવું કામ ઉપાડ્યું છે. જો આજે બડાવાળી કામ કરવાનું, જે હખણા ન રહે ને, જે લાઈક શેર ને સબસ્ક્રાઈબ ના કરે ને અને એક એક ધોકો નાખવાનો બધાને.
એક ધોકો નાખી એટલે કરે એમ.
હા, હવે પરાણે પરાણે કરાવવાનું બધાને લાઈક શેર ને સબસ્ક્રાઈબ.
કેમ છે ડાયરી મોજમાં? સ્વાગત છે આપણા બપોર પછીના બ્લોગમાં. આપણે આ સવારની વિડીયોની શરૂઆત નથી કરી, અત્યારે બસ ચાલુ કર્યો છે.
તો સવારમાં નીંદતા હતા બપોર લગીને, બપોર પછી આ જે ઓલા દેશી મગ નતા વાવ્યા એ વાઢ્યા હતા, ત્યાં લાવીને હવે કીધું ધોકાઈ નાખી, હારવા છીંકું નીકળી ખરી જાય ને.
લીલે લીલા ધોકાઈ નાખ્યું ને તો આ દાખલું ન ખરે, શીંગું ખરી જાય. તો આમાં એ તમને બતાવું,
એમાં ચોખા કરીને બતાવ્યો કે મસ્ત મજાના હે મગ, દેશી મગ ઝીણા હાવ,
હાવ ઝીણા હોય.
કેવા મસ્ત હે.
જો કેવા અસલ છે, સાફ કરીને એટલે અસલ થઈ જાય ઝીણા ઝીણા દેશી મગ. આમ છોડવા ન થાય ને વેલા હાલે, વેલા શીંગું આપણે થોડું ફટ વાવેતર કર્યું, મોડું પડી ગયું છે.
દેશી મગ. ઉનાળામાં વાવવાનું હોય, આપણે વાવી દીધા ચોમાસામાં. ને સુરત દાદા જો ઉગીને એટલે પોગી ગયા છે. કીધું હાલો હવે આપણે થોડો જઈજો વિડીયો તો શૂટ કરી લઈ, નકર પાછા વિડીયો નહીં આવે.
એવી રીતના લીલે લીલી ખેરી નાખી છે, શીંગુમાં બી નીકળી
એમ ન ધોકાવાનું હોય હવે,
કેમ ધોકા
હું ધોકાવતો એમ ધોકાવાનું હોય.
કેમ વળી ધોકાવતો તું? નવીન પ્રકારનું ધોકાવતો,
હા, હું નવીન પ્રકારનું ધોકાવતો હતો,
નવીન પ્રકારનું તું ધોકાય, હું જૂનું પ્રકારનું.
નવી સિસ્ટમથી ધોકાવાનું હોય, સમય પ્રમાણે અપગ્રેડ થવું પડે.
ચાલો મિત્રો, હું કઈ રીતના ધોકાવું ને તમને બતાવું. હાલો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયો.
તો હાલો જો મશીન ચાલુ થાય છે, જોઈજો કે મશીન હાલે.
આમ ધોકાવાનું યાર.
છોડવાનું પૂછી પૂછીને ખેરે ચીંગુ આમ ખેરવાનું લે, નવીન પ્રકારનું ઈ શીખવાડ્યું લો ખેરવાનું.
હે, પૂછી પૂછીને ખેરવાનું હોય. આમ ખેરવાનું.
જો હાલ્યો હાલ્યો, એટલે ધોકો સારો હાલ્યો હો.
દાણાનો ભૂકો થઈ જવો પડે.
દાણાનો ભૂકો નથી કરવાનો, આપણે ચીંગુ જ ખેરવાની છે.
દાઢી મેડમ આમ ક્યાં પડી આપણે.
એટલે હાલ્યો ધોકો હો, હાલ્યો હાલ્યો. હમણાં ચીંગુ બધી પૂરી થઈ જવાની ઘડીક વારમાં. અરે હારો હાલ્યો, લ્યો બંધ થઈ ગયો.
તો પછી ફેરવવું ન પડે ને પાછું.
એ હાલ્યો, હમણાં લગભગ દાખલા નહીં ભૂકો થઈ જવાનો, હલરમાં હાલે એને ઘોડે. જો
આમ ધોકાવા જો મિત્ર, આમ
હાલ્યો. હા, હમણાં બધી ધોકાવાય જાય છે.
પૂરો થઈ ગયો પાથરો. જો
હોય તાર વાહેર્યું મને ધોકાવા.
પાથરો પૂરો થઈ ગયો.
ઠેક પાથરો પૂરો થઈ ગયો, તું પૂરો નથી થઈ ગયો ને?
આપણે થોડા પૂરા થઈ ગયા.
અને આ તો મિત્રો પવન છે સવારનો જોરદાર, જો આવળ ને હલે જામફળી ને કેવો હલે જો આવળ ને. ને ધોકો સારો હાલે સાજ શિરામણ બપોરા સારા હાલ્યા હશે એટલે ધોકો સારો હાલે છે કા?
દેશી ગાયનું દૂધ કામ કરે છે.
હા, જો દેશી ગાયનું દૂધ કામ કરે છે.
કોથળીના દૂધ ખાવી પીવા હોય એમાં આવું ન હાલે.
મોટા ભાઈ કે કોસળીનું દૂધ પીવી તો ન આવો ધોકો હાલે, એ વાત સાચી હો મિત્રો. જો આવી રીતના ધોકો હાલે છે ને મિત્રો. હાલો આપણે કામકાજ ચાલુ કરી દેવી, નકર પછી કે તું પા વીડિયો બનાવવા રહ્યો તા હું ધોકાઈ નાખું, એટલે પછી એમ કેમ કે મેં બધાય ધોકાવ્યા.
મિત્ર આપણે જો મગ ધોકાવીને થોડોક કેપ ઉતરી ગયો આપણે હે ને. આમાં જામફળ ગોતીએ, જામફળ કદાચ છે તો ખરા, પણ મિત્રો હે ને કાચા હે, પાકા હતા એ પૂરા કરી ગયા. અહીંયા છે પણ બધા કાચા હે છે. એટલે પણ છે અહીંયા રહ્યું. બધા હે ને મિત્રો કાચા ડળિયા હે બધા. જામફળ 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 ના રહ્યું. મોટા જબરા જબરા જામફળ થાય પણ મારા પોપટ નહીં રહેવા દેતા. ચાલો મિત્રો, જામફળ તો ના મળ્યું પણ આપણને ચા મળી ગઈ. બાયા ચા પીવા હાથ પાડ્યો છે.
ધોકાવીને થોડો કેપ ઉતરી ગયો ને તો કેપ ચડાય એટલે હારો ધોકો હાલે પાછો.
હા, બધી 5-10 મિનિટમાં બધી હમણાં ને ચા પીને મંડી જાવ ને હું ધોકાઈ નાખું, બધી દાણા થઈ જાય બારા બધા. તો બા ચાની તપેલી ભરીને આવ્યા. તપેલી આખી ભરી. ચલો હલ કા ઢીંગો તાર પીવાની ઢીંગુ ચા? હા ઢીંગો, આવી જાવ ચા પીવા ગરમા ગરમ. કા ઢીંગો? બધા હે ને મગ ધોકાઈ નાખે. મેં એકલા આવ્યો મિત્રો, કલ્પેશ એને જ ધોકાયો.
હા, મેં એક ગાડી ધોકાયો, મેં જાજુ
હા, કલ્પેશ એ ઉલકા પેલા ને થોડાક ધોકાય, બાકી બધા મેં તો
મેં હરખું કર્યું ને હું ઉતાળીને એક વાર કાઢતો ગયો ને મારે
હાફી ગયા મિત્રો. પૂરું કરી દીધું ઘડીક વારમાં. હવે હે ને ટ્રાવેલા લઈ લઈ ગાયું નાખી દઈશું ને પછી આ ઢાળીને સરખું ઉપટાળી ને પછી ઉપણી નાખશું. પવન આવે ને તો ઘડીક આવે ને વળી પાછો બંધ થઈ જાય છે. કા ઢીંગો, શું લાવ્યો ઢીંગો? હે, શું લાવ્યો? ખોખા લાવ્યો? તો શું લાવ્યો? આપણે જો ફરીને અત્યારે ધોકાઈ નાખ્યું, પેલા મોટા મોટા જે દાખલા હતા લઈ લીધા ને ફરીને ધોકાઈ નાખ્યું. ને હવે પાછો જો કલ્પેશ ઉપટાળે અને બધી લગભગ તો સિંગ ફૂટી ગઈ રહે છે, નહીં હોય કોક હશે એ ઢોરા ખાઈ જાય.
કોક રહી હોય આપણે તો હાટું ફરી વાર ધોકાય હતી, કોક રહી હોય ફૂટી જાય ને પછી ઉપણી નાખવાનું રે ને આપણે ઉપટાળ નાખીએ
આ રહ્યું ને એ ઢોરા નાખી દઈશું. હા,
એવી રીતના ઉપટાળ નાખીએ.
અને રાજવીરભાઈ જો ટ્રેક્ટર લઈને આવ્યા પછી ફેરે ફેરે હે ને વેહી નાખ. કેટલાક ફેરા થાય હે રાજવીર? એ રાજવીર, કેટલા ફેરા થાય? બે થાય કે ત્રણ થાય?
બે ત્રણ ફેરા થાય કે ને રાજી
<laughs> ઢીંગુ ઢીંગુ. ચાલો મિત્રો, આપણે જોવામાં જાજા નહીં થાય, લગભગ અંદાજે 3 કિલો આજુબાજુ કદાચ મગ નીકળે તો.
આપણે વાયુ એ કરતા જાજુ થાય, થોડું ન ગમે એ વસ્તુ.
વાયુના કેટલું લગભગ 50-100 ગ્રામ જેવું કંઈક વાયું હતું.
બે બે મુઠ્ઠી બી વાયુ આ ઝીણું ઝીણું બી બે મુઠ્ઠી ક્યાંય સાવ ઉગી જાય.
ભાઈ એ 50-100 ગ્રામ
તોય પૂછ્યું આપણે વાવણી નાખીને વાયુ નતું, નકર પાછ જાજુ જોઈએ.
હાલો મિત્રો, આપણે હે ને આ ટાઇટલમાં રાખી દઈએ, વાયુ તો મોટી ને શિવ ઢગલા મોટે, આવું બધું ટાઇટલમાં રાખી દેવું કંઈક.
હા, નવીન ક્યારેક ક્યારેક મૂકવું પડે ને થંબનેલમાં સારું સારું લાગે.
અસલ જાદુગર કહેવાય હો ખેડૂત. આપણે મિત્રો હે ને ખેડૂત રહ્યા ને એ અસલ જાદુગર કહેવાય. વાવે મોઠી અને પાકે ને તઈ મણ ઢગલા મોઢે થાય.
ટ્રેક્ટર મોઢે ભરી લો ને એટલું પાકે, ઉત્પાદન જાજુ.
હા, ઓલી કહેવત છે ને, કણમાંથી મણ પેદા કરે ખેડૂત. મિત્રો ફાઇનલી આપણે ધોકાવાનું કામ હતું એ બધું થઈ ગયું કમ્પ્લીટ. અને બાજુ અહીંયા 3-4 દિવસથી તો દરરોજ કાંધો જ સાફ કરે નહીં બા?
હા, કાંધો હજી એક ગાડી ગઈ છે.
હા, એક એ ખિસકોલીને બસું ક્યાં પકડ્યું?
ઓલા પડે પડ્યો તો આમ આઈ કે પાણી ન રે વંડી હે આઈ કે અહીંયા પડ્યો તો અહીંયા.
હા, તે ત્યાં પાછું મૂક્યા હમણાં એની મમ્મી, એના મમ્મી આવશે લેવા એને.
આપો આપો આપો.
જા ઢીંગો, હા તું ત્યાં મૂક્યા જાવ. હા, બકુ ભરી જાય.
એ બકુ ભરી જાય.
હમ
કાન છે એનું કાન, કાન એનું કાન.
મૂક્યા મૂક્યા હતા અહીંયા જાઓ. હાલો ચાલો હવે હે ને મિત્રો, આપણે મગ ઉંબાળ્યા હતા ને એ અહીંયા પાછા હવે હે ને નીંદવાનું છે. એક ચેરો રહી ગયો નીંદવાનો, કેમ કે મગ હતા ને એટલા માટે. આપણે જો અહીં દાંતડી લઈ લેવી ને પછી હાલા જેવી નીંદવા. તો જો મિત્રો, આપણે આમાં મગ હતા ને વચમાં ક્યાંય જગ્યા નથી રહી, આશી થોડી થોડી જગ્યા રહી. એ તે જ્યાં નાની તુવેર હોય ને ત્યાં જગ્યા રહી છે. આ મગ હતા ને એમાં નીંદવાનું બાકી. સુરત દાદા જો આથમવાની તૈયારીમાં હે. કેવો મસ્ત વ્યૂ છે, કસ થયો છે આજ તો. ઓલી બાજુ ઘરે છે પોપટ લીમડામાં ટે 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 કરે છે. હાલો મિત્રો, અહીં ક્યાંક છે ને કોક સોર આવ્યું છે,
<laughs>
પૈસા વગર લઈ જશે.
પૂછવાનું થોડું હોય, છોડવાનું જ પૂછો. શીંગું વીણું છું તો કે વીણો
લે હું છોડવાનું પૂછી, એટલે છોડવા તને પૂછ્યું હે?
તો જો હાલ્યો, જો હાલ્યો.
ના પાડે છે, ના પાડે છે, ના પાડે છોડવા.
હા પાડી, આ પાડી.
હા, એમ ના પાડે ને, આમ આમ હલાવ્યું એને માથું એટલે ના પાડી.
ઈ તો તેમ પરાણે હલાઈ તો દાંતડી મારી બિચારાને, એટલે જ ના પાડી, નકી ના ન પાડે. હાલો ડાયરો ને રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. જો આપણે અત્યારે અત્યારે વીણવા આયા છીએ ગુવાર શાક બનાવવા માટે. ગુવાર વીણવો પડે ને.
તો કાલના વિડીયોમાં ભાઈ નતા આવ્યા, તમે પૂરું બેન ને ન લેતા આવ્યા?
એ ઘરે રહ્યા, એ આયા, એ સીતાફળ ખાઈ કર્યા.
હા, લેતું ના હોય. અરે ક્યાં સીતાફળ ખાય હે?
હા, ની તો કે મારે આવું જ છે. મેં હાલો ત્યાં તે તો આમાં કેતા મેં દયું નહીં થાવું, જીવડા કરશે.
પૂરું વગર,
મેં લાઈને રહ્યું વીણતા હું તે પૂરું પાય હેલાવતા આવું.
પૂરું વગર ને મજા આવતી અહીંયા.
પૂરું મારી એમ કે હું એકલું હાલ્યું આવું.
પૂરું પાય
હું કોણ તાર નથી થાવું, તો કે હું એકલું હાલ્યું આવું
ટાઈમ મૂકી જતા હો.
તો થાય હો. હવાર હવારમાં ગગુડિયાને ને બેયને
કપડા ને બધું અહીં લઈને વયું હોય એટલે અહીં રમે.
તો પણ તો મારે એનો ઈ થાય, અહીંયા બપોર ચડે, અહીંયા બપોર ચડે ધોવામાં. આ તો ગગુડિયાને દવાખાને લઈને ગઈ પાછી.
આજ પાછું વળી થયું તું?
ને કાનમાં રસી આવતી તે આમ ગાલ પસોલા ખોટ બધું ખોદાઈ ગયું છે કાનમાં.
લે ભારે કરી શિવમ ભાઈ હતા.
હા, ઈ કે ટાઈટ નું બહાર નહીં કાઢ.
ચાલો મિત્રો, આપણે હવે થોડુંક રૂહે નીંદવાનું, નીંદી નાખીએ. ને સુરત દાદા જો હવે આથમી ગયા. અમે નીંદીને આવી ગયા ઘરે અને જો અહીંયા પૂરું બેન ને સોનું બેન રમે. તો પૂરું શું રમે?
આ એવું છે.
શું લેવું છે?
તીજા ગલે તો આયા છે આમ જો છે.
<laughs> આવીને તારો ધીરે મીંડા રમવા કા પૂરો? આય પૂરો આમ જતા <laughs> તું ક્યાં વહી ગઈ હતી? હે, નવા ઘરે વહી ગઈ હતી?
ના ગલે.
આઈને આવવાનું પાછું કેમ?
ના ના, તમે આવ્યા છો. હું આ તમારે તમને આવે છે તમને
આઈને આઈ નથી મજા આવતી તારી વગર. તારે આઈને વહી આવવાનું સવારમાં હો ને?
તો બગીચા પાછું વહી જવાનું, કાંઈ પાછું વહી જવાનું.
હો ને પોરો? હા, હવાર વહી આવવાનું, આજે વહી જવાનું સાંજે. આ દૂધીનું શાક બનાવવાનું ભાઈ.
હા, બનાવવાનું છે. બનાવવાનું છે.
સોનું એ શું કરે તું? આમ જતો આ ઊભો જતો હરખી ઊભી રહેતો.
હા.
બે જો એમ કે રમેશ ખાટલા ભાઈ. ચાલો હજુ મિત્રો, આપણે હે ને એટલે તુવેરમાં પાવા માટે જીવામૃત બનાવવાનું છે, તો એ બનાવી નાખીએ ફટાફટ, એટલે અઠવાડિયામાં થઈ જાય તૈયાર. તો મિત્રો અત્યારમાં જો શિયાળામાં શીબડા થાય અમારે જો.
ના ના, એ ખાવ.
<laughs>
કાસું ખાઈ જવાનું હોય, પાકે નહીં.
કાસું છે કા પોરો?
ખાધું છે હવે.
ખાઈ જવાનું આ.
કાસું ભાઈ, હવે
શું છે કાકા?
કાસે કાસું મીઠું મરચું નાખીને ખાઈ જવાનું. પેલા આગળ એક થયું હતું શીબડું છે બાઈ તોડીને લાવ્યા એક મોટું મોટું થઈ ગયું. સોનું દેખાડતા
આપણે દાદ મસ્ત થઈ છે આપણે કાંઈ આયા.
મોટું જબરું શીબડું થઈ ગયું. ક્યાં સમજાતા સોનું? પૂરો પૂરો આમાં ધૂળમાં રમવાની બહુ મજા આવે પૂરું બેન ને.